Gujaratમાં Sthanik Swarajની ચૂંટણીઓ યોજાઈ છે, જે માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ત્યારે દરેક રાજનીતિક પક્ષો આ ચૂંટણી માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આ વખતે ભાજપ નેતાઓમાં અંદરો અંદર અસંતોષ છે અને Sthanik Swarajની ચૂંટણી સમયે જ કેટલાક કાર્યકર્તાઓએ કોંગ્રેસમાં જોડાયા હતા, તો કેટલાક નેતાઓએ આમ આદમી પાર્ટીનો હાથ પકડ્યો હતો, તો કેટલાક દાવેદારોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે, તો કેટલાક એ રાજીનામા આપી રહ્યા છે. આ અંગે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. તે બાદ ભાજપમાં બળવા જેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. ટિકિટ ન મળતા ભાજપના દાવેદારોએ પક્ષ પલટો કર્યો, તો કેટલાક નેતાઓએ કેસરીયો ખેસ ઉતારીને અપક્ષ ઉમેદવારી નોંધાવી દીધી. આમ ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કેટલીક બબાલો થઈ હતી. ભાયાવદર, જામનગર, બિલીમોરા, લાઠી, કરજણ અને ભાવનગર સહિત અન્ય શહેરોમાં ભાજપના દાવેદારો ભાજપ સામે જ ચૂંટણી મેદાને ઉતર્યા છે. ભાજપની ટિકિટ ન મળતા કેટલાક શહેરોમાં ભાજપના ટિકિટ વાંચુકોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. ભાયાવદરમાં તો કેટલીક ન મળતા ભાજપના એકથી પાંચ નેતાઓએ કોંગ્રેસનો હાથ થામ્યો છે. એટલું જ નહીં, કેસરીયો ખેસ ઉતારી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણીમાં ઝુકાવ્યું છે. લાઠીમાં પણ ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખે રાજીનામું ધર્યું હતું. જામનગરમાં મહિલા મોરચાના પૂર્વ પ્રમુખે બળવો કરીને અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. બિલીમોરામાં ભાજપે ટિકિટ ન આપતા દાવેદારોએ કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટેનું ફોર્મ ભર્યું હતું. ભાવનગરમાં પાલિકાના કારોબારીના પૂર્વ સભ્યએ રાજીનામું ધરી દીધું છે. કરજણ પાલિકામાં પૂર્વ હોદ્દેદારો આપમાં જોડાયા છે. હાલોલમાં છેલ્લી ઘડીએ મેન્ડેટ બદલી દેવાયા હતા, જેથી નારાજ ભાજપના નેતાઓએ અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું હતું. માંગરોળમાં પણ ભાજપના નારાજ કાર્યકરોએ રાજીનામું ધરી આપમાં જોડાયા હતા. ફોર્મ ભરવાના અંતિમ દિવસે રાજકીય પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું. ટિકિટ ન મળતા અસંતુષ્ટોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે મંગળવારે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે તે દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ભાજપના નેતાઓ અસંતુષ્ટોને મનાવી ફોર્મ પરત ખેંચવામાં કેટલા સફળ રહે છે તે હવે જોવાનું રહ્યું. અત્યારે તો ભાજપે ડેમેજ કંટ્રોલ માટે સિનિયર નેતાઓને મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે. હાલ જે ભાજપમાં આંતરિક અસંતોષનો ભડકો થયો છે તે જોતા પાલિકા પંચાયતની ચૂંટણી પર ચોક્કસ અસર થશે તે નક્કી છે. દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.